નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, વન વિભાગ એટલે કે વન્યજીવ વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના અલગ અલગ જંગલ વિસ્તારમાં વન્ય પ્રાણી સંરક્ષણ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. આ વન્યજીવ વિભાગ પાલીતાણા, ભાવનગર, અમરેલી, જૂનાગઢ જેવા શહેરોના જંગલ વિસ્તારમાં પ્રાણી સંરક્ષણમાં રુચિ ધરાવતા કામકાજ કરવા માંગતા હોય તો તેવા વ્યક્તિ માટે આ નાયબ વન સંરક્ષણ પાલીતાણા કચેરી દ્વારા એક તક આપવામાં આવી છે. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો આ ભરતી નાયબ વન સંરક્ષક શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલીતાણા ગુજરાત સંસ્થા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ ખાલી જગ્યાનું નામની વાત કરીએ તો મિત્રો, આ ભરતી વન્ય પ્રાણી મિત્ર પોસ્ટ માટે કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ 70 પદો ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ નોકરીના સ્થળની વાત કરીએ તો મિત્રો, આ ભરતી વન વિભાગ દ્વારા મુખ્યત્વે અમરેલી તથા ભાવનગર જિલ્લા માટે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં રસ ધરાવતા ઉમેદવારોએ તેની છેલ્લી તારીખ 17/12/2024 પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ નોકરીના પ્રકારની વાત કરીએ તો મિત્રો, આ ભરતી 11 માસના કરાર આધારિત કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, શૈક્ષણિક લાયકાતમાં ધોરણ 10 પાસ તથા 12 પાસ હોવું જોઈએ અને શૈક્ષણિક લાયકાતની વધુ માહિતી ઓફિશિયલ નોટિફિકેશનમાંથી મેળવી લેવી. ત્યારબાદ અન્ય લાયકાતની વાત કરીએ તો તેમાં નંબર 1, ગ્રામ પંચાયત અથવા શહેરી વિસ્તાર માટે કલેક્ટરનું છેલ્લા 3 વર્ષથી જે વિસ્તારમાં રહેતા હોય તેનો દાખલો સામેલ કરવો. નંબર 2, વ્યવસાયલક્ષી તાલીમ કોમ્પ્યુટરના કૌશલ્યથી પાસ કરેલા વ્યક્તિને અગ્રતા ગુણ આપવામાં આવશે. નંબર 3, વન્ય વિભાગ માટે રેસ્ક્યુ કે તેને સંબંધિત કામગીરીનો અનુભવ ધરાવતાને અગ્રતા આપવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, વન્યજીવ વિભાગ દ્વારા દરેક કેટેગરીના ઉમેદવારોને અરજી કરવા માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, અરજી કરનાર ઉમેદવારને રૂબરૂ મુલાકાતના 50 ગુણ અને શૈક્ષણિક લાયકાતના 50 ગુણ મળીને કુલ 100 ગુણમાંથી મેળવેલ ગુણને આધારે પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાના સરનામાની વાત કરીએ તો તેમાં 1, ઘાસ ગોડાઉન, હાટકેશ્વર મંદિરની પાછળ, તળાજા road, Palitana. 2, bypass highway overbridge પાસે, રોયલ ચોકડી, તળાજા. 3, તાલુકા સેવા સદન, નેશનલ હાઈવે નંબર 51, વડલી, મહુવા. 4, દડુડી forest colony, Mahuva road, Jesar. 5, forest colony, Jafrabad road, school number 4 બાજુમાં, રાજુલા. 6, બાબરાકોટ રોપ ઉછેર કેન્દ્ર, તપોવ ટેકરીની બાજુમાં, જાફરાબાદ. 7, ભોરિંગડા રોડ, રેલવે ફાટકની બાજુમાં, જંગલ ખાતાના ઘાસ ગોડાઉન, લીલિયા. આ 7 સરનામા પર તમે અરજી મોકલી શકો છો. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.